ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ઠંડીમાં બ્લાઇન્ડ ભાઈ બહેનોને ગરમ ચાની સેવા. ઠંડીના માહોલમાં સામાન્ય લોકો ચાની ચુસ્કી લઈને ઠંડીનો સામનો કરતા હોય છે, ત્યારે દ્રષ્ટિ અક્ષમ ભાઈ બહેનોને પણ ગરમ ચાની લિજ્જત માણવાનો અવસર મળી રહે તે હેતુથી ની સહાય બ્લાઇન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સેવાભાવી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. વધતી જતી શિયાળાની ઠંડીને ધ્યાનમાં રાખીને ટ્રસ્ટ દ્વારા ચાના રસિયા એવા બ્લાઇન્ડ ભાઈ બહેનોને ગરમ ચા પીવડાવવામાં આવી હતી. સાથે સાથે તેમને જમણવારના પેકેટો તેમજ નાસ્તાના પેકેટોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યક્રમ દરમિયાન ટ્રસ્ટના સભ્યોએ પ્રેમ, લાગણી અને સંવેદનાની ભાવનાથી સેવા આપી હતી. ઠંડીના માહોલ વચ્ચે બ્લાઇન્ડ ભાઈ બહેનો આનંદપૂર્વક ચાનો રસ માણતા નજરે પડ્યા હતા. ટ્રસ્ટની આ માનવીય પહેલને હાજર લોકોએ દ્વારા ભારે વખાણ કર્યા હતા. આવા સેવાભાવી કાર્યક્રમોની સહાનુભૂતિ અને પરોપકારની ભાવનાનો સંદેશ પ્રસરે તેમ પણ કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું.
અંધજનોએ, કારણ કે નેપોલિયને કહ્યું છે, "Tea is my second wife." એટલે ચા વગર સ્ફૂર્તિ ના આવે, ચા વગર મગજ ના ચાલે. ચા સવારમાં ના હોય તો આખો દિવસ ખરાબ જાય. હું માનું છું કે વિશ્વમાં જો સૌથી સ્ફૂર્તિદાયક એ હોય દ્રવ્ય તો ચા છે. લગભગ 95% વિશ્વની પ્રજા ચા પીવે છે અને વેપારીઓ પણ ચાનું આગ્રહ રાખે છે, વકીલો, ડૉક્ટરો અને બુદ્ધિજીવીઓ. ચા વગર લગભગ કામ અશક્ય થઈ પડે છે. હું આ નિમિત્તે સંદેશો આપવા માગું છું કે ચાના વેપારીઓ અંધજનોને ચાનું વેચાણ કરવાની મદદ કરે.
આજે કેવી રીતના ઉજવણી કરી?
આજે દાતાઓ દ્વારા ચાનું વિતરણ કરવામાં આવ્યું, પછી ચા પીવડાવી અને અલ્પાહાર આપ્યો પદ્માવતી શોપિંગ સેન્ટર ખાતે.
ઓકે, આપનું નામ?
ડૉક્ટર સલીમ વોરા. આ તબરેજનું લઈ લો ને.
નમસ્કાર.
ની સાહેબ.
હું નિસહાય માનવ સેવા કલ્યાણ તરફથી તબરેઝ કુરેશી બોલું છું. તો આજે વિશ્વ ટી ડે છે અને એક શેર છે કે "जिसे चाय पीना नहीं आता, समझो उसे जीना नहीं आता. जिसे चाय पीना नहीं आता, समझो उसे जीना नहीं आता और बगैर चाय के काम करने वालों को कभी पसीना नहीं आता." तो इसलिए चाय के इस शुभ अवसर पे सब मिले और हर काम चाय से ही होता है. मेरी जो आँख जो मुझे मिली है, तो एक मरतबा डॉक्टर साहब के साथ में मतलब डॉक्टर लोग बैठे थे और उसमें वो मरतबा चाय पीते पीते ही बात हुई और अभी मैं तो जो देख सकता हूँ तो डॉक्टर साहब के वजह से ही मतलब और ये संस्था के वजह से मतलब ये चाय की खुश नसीबी है कि मतलब वो आँख मतलब मिली है ऐसा है। तो चाय से मतलब माइंड एकदम फ्रेश होता है ऐसा।
ઓકે, આપનો પરિચય?
कुरैशी तबरेज़.